સંજેલી ગ્રામ પંચાયતના સરપંચની ઘોર બેદરકારીના કારણે 21મી સદીમાં પણ 19મી સદીમાં જીવવા માટે મજબૂર બન્યા સંજેલી નગરના નગરજનો. સંજેલી તાલુકાના મુખ્ય મથક સંજેલી ખાતે સંજેલી ગ્રામ પંચાયતના સરપંચ મનાવેલજી ચારેલની ઘોર બેદરકારીના કારણે સંજેલી નગરના નગરજનોને પારાવાર મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. સંજેલી નગરના વિકાસની વાત તો બાજુએ રહી, પણ સંજેલી નગરના નગરજનોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં પણ સરપંચ નિષ્ફળ નીવડ્યા છે. રાત્રિના સમયમાં ગામોમાં અજવાળું રહે તે માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ લાવવામાં આવેલી છે, પરંતુ સંજેલી ગ્રામ પંચાયતના સરપંચને જાણે કંઈ પડેલી જ ન હોય તેમ સમગ્ર સંજેલી નગરમાં શોભાના ગાંઠિયા સમાન માત્ર બે ચાર સ્ટ્રીટ લાઇટો લગાવવામાં આવી છે અને સમગ્ર સંજેલી નગરમાં બાકીના વિસ્તારોમાં અંધારપટ છવાયેલો રહે છે, જેના પગલે રાત્રિના સમયે સંજેલી નગરની માતા, બહેનો અને દીકરીઓ બજારમાં અને બહાર નીકળવા માટે પણ ખચકાટ અનુભવે છે. અહીં આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે તમામ તસવીરો ગઈકાલની એટલે કે તારીખ 20 જુલાઈ 2024ના રોજ રાત્રિના 11:15 વાગ્યાની છે. સમગ્ર સંજેલી નગરમાં અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે અને માત્ર શોભાના ગાંઠિયા સમાન એક કે બે સ્ટ્રીટ લાઇટો ચાલુ હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે સંજેલી ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા આવી ઘોર બેદરકારીના કારણે નગરજનો 19મી સદીમાં જીવતા હોય તેમ લાગી રહ્યું છે. અહીં ઉલ્લેખનીય બાબત એ છે કે સંજેલી ગ્રામ પંચાયતના સરપંચને તો ગામના વિકાસની પડી નથી, પરંતુ સંજેલી ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો પણ આ બાબતે મૌન સેવીને બેઠા છે અને તેઓને પણ ગામના વિકાસની કંઈ જ પડેલી ન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સરપંચ અને સભ્યો પોતાનો વિકાસ કરવામાંથી ઊંચા આવે અને સંજેલી ગામનો વિકાસ કરે તે ખૂબ જ જરૂરી છે. અને સંજેલી નગરમાં તમામ વિસ્તારોમાં રાત્રિના સમયે સ્ટ્રીટ લાઇટો ચાલુ થાય તો થોડા ઘણા અંશે સંજેલી નગરના નગરજનોને રાહત થાય તેમ છે. આ બાબતે લાગતા વળગતા વહીવટી તંત્ર દ્વારા આ બાબતની ગંભીર નોંધ લેવામાં આવે અને સંજેલી નગરના નગરજનોની વ્યથાને સમજીને સંજેલી નગરમાં સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે તે ખૂબ જ જરૂરી છે.